ફક્ત સ્ત્રીઓ જ સાંભળે. એક, જે મહિલાઓ રાત્રે મોડે સુધી સૂવે છે તેમનું શરીર સમય પહેલા નબળું પડી જાય છે. બે, જે લોકોને ખાટા ઓડકાર આવે છે તેઓ માત્ર એક ચપટી જીરું ખાઈ લો, તેનાથી ખાટા ઓડકાર બંધ થઈ જશે. ત્રણ, જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપા નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને તેમનો ચહેરો પણ ચમકતો રહે છે. ચાર, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા મુલાયમ અને કોમળ બને છે. પાંચ, જો તમારું શરીર ખૂબ જ નબળું પડી ગયું છે તો તમે દૂધમાં બદામ, કિસમિસ અને કેળા મિક્સ કરીને પી લો. તેનાથી શરીરને ઘણી શક્તિ મળશે અને નબળાઈ પણ દૂર થઈ જશે. છ, કાળી ખજૂર ખાવાથી કમરનો દુખાવો પણ થતો નથી. સાત, જો તમારા વાળ વધારે ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરવાની સમસ્યા દૂર થાય છે. આઠ, કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. ન સવારે મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે ઘણી બીમારીઓનો ભોગ બની શકો છો. દસ, સિંધવ મીઠું શરીરના દુખાવાને ઘટાડે છે. અગિયાર, સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. બાર, જેમના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તેઓએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. તેર, દુબળા પાતળા લોકોએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું જોઈએ, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ દૂર થવા લાગે છે. ચૌદ, રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા દૂર થાય છે. પંદર, તમારે રાત્રે દહીં ન ખાવું જોઈએ કારણ કે તેનાથી તમારા સાંધામાં દુખાવો, શરદી અને ઉધરસ થઈ શકે છે. સોળ, દાંતનો દુખાવો થાય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી આરામ મળે છે. સત્તર, ધા પછી તરત જ ચા ન પીવી. ખોરાક ખાધા પછી તરત જોઈએ, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી. અઢાર, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ. ઓગણીસ, જો તમે દરરોજ રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે.
આવવામાં તકલીફ થદ. વીસ તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે કે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે. એકવીસ જો તમારા વાળ સફેદ થઈ રહ્યા છે તો આદુનો રસ વાળમાં લગાવો, જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી. બાવીસ જે વ્યક્તિ વધારે વિચારે છે અને ખૂબ ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાય છે. ત્રેવીસ સફરજન અને મૂળા એકસાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ પડી જાય છે, દડાય પંડા જાય છે. ચોવીસ કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. પચીસ જે લોકોના વાળ વધારે ખરી રહ્યા છે તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ. છવ્વીસ નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં મજબૂત થાય છે. સત્યાવીસ જો તમને વધારે હેડકી આવી રહી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જાય છે. અઠ્યાવીસ ડુંગળીનો રસ નારિયેળના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. ઓગણત્રીસ જો તમને અચાનક તાવ આવે તો મેથીનું પાણી પીવો. ત્રીસ જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થઈ જાય છે. એકત્રીસ રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે. બત્રીસ હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે, હાથની માંસપેશીઓ મજબૂત બને છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. તેત્રીસ જે વ્યક્તિ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે. ચોત્રીસ જો તમારા બગલમાંથી દુર્ગંધ આવતી હોય તો તે જગ્યા પર લીંબુની છાલ ઘસો. પાંત્રીસ જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો. છત્રીસ રાત્રે સૂતા પહેલા તમારા ચહેરો અને હાથ પગને સારી રીતે ધોઈ લો, આ તમને સારી ઊંઘ આવવામાં મદદ કરશે. સાડત્રીસ જો તમને ઊંઘ ન આવતી હોય તો લીંબુ ચાટવાથી તમને સારી ઊંઘ આવશે. આડત્રીસ જે લોકો વધારે પડતું ખાય છે તેઓ જલ્દી બીમાર થઈ જાય છે, તેથી તમારી ભૂખ કરતાં ઓછું ખાઓ. ઓગણચાલીસ જ્યારે હીક આવે ત્યારે માથું નીચે રાખવાથી તમારી યાદશક્તિમાં સુધારો થશે. ચાલીસ જો તમારે લાલ ગાલ જોઈએ છે તો તમારે દરરોજ બીટરૂટનું સેવન કરવું જોઈએ, તેનાથી ચહેરા પર લાલાશ આવે છે અને લોહીની ઉણપ પાંચ ન દૂર થાય છે. એકતાલીસ ઉનાળામાં જેમના તળિયા ગરમ હોય તેમણે મહેંદી લગાવવી જોઈએ, તેનાથી ઠંડક મળે છે.
બેતાલીસ, જે વ્યક્તિ દરરોજ પોતાના વાળ ધોવે છે તેને વાળ ખરવા જેવી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેતાલીસ, ફેટી લીવર ધરાવતા લોકોએ દૂધનું સેવન ન કરવું જોઈએ. ચુમ્માલીસ, જે લોકો તેમના ચહેરાના રંગને સફેદ કરવા માંગે છે તેઓએ ગુલાબજળ અને ખાવાનો સોડા મિક્સ કરીને ચહેરા પર લગાવવું જોઈએ. તેનાથી ચહેરા પરથી ડેડ સ્કિન નીકળી જાય છે અને રંગ ગોરો બને છે. પિસ્તાલીસ, જો તમને પેટની કોઈ સમસ્યા હોય તો મસૂરાની દાળ વધુ ખાઓ. છેતાલીસ, ઘણીવાર રસોડામાં હાથ પગ બળી જાય છે, તેથી ઘરે બનાવેલું માખણ લગાવવાથી આરામ મળે છે. સુડતાલીસ, વધારે પડતી ખાટી અને મસાલેદાર વસ્તુઓ શરીરને નુકસાન પહોંચાડે છે. અડતાલીસ, દાડમનો રસ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાને દૂર કરે છે. દરરોજ દાડમનો રસ પીવાથી હૃદય મજબૂત રહે છે. ઓગણપચાસ, સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે અને સ્નાયુઓ પણ મજબૂત થાય છે. પચાસ, દહીંમાં ખાંડ ભેળવી ખાવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.